કૃષ્ણ કનૈયા, રાજા રણછોડ, જેને લાગે ના ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના કીર્તનમાં કરંટ ગોળો ઉડેલો.
જેને લાગે ના કીર્તનમાં કરંટ ગોળો ઉડેલો.
આંખ હરી દર્શન કાજે આતુર નથી.
આંખ હરી દર્શન કાજે આતુર નથી.
પગ સત્સંગમાં જવાયું પડતા નથી.
પગ સત્સંગમાં જવાયું પડતા નથી.
નથી બાંધ્યો પ્રભુથી સંબંધ ગોળો ઉડેલો.
નથી બાંધ્યો પ્રભુથી સંબંધ ગોળો ઉડેલો.
નથી લાગ્યો ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
નથી લાગ્યો ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
મન મેલું ને તનને શણગાર્યા કરે.
મન મેલું ને તને શણગાર્યા કરે.
એ ઊંધા માયાના ચશ્મા તે પહેરી ફરે.
ઊંધા માયાના ચશ્મા તે પહેરી ફરે.
ખોટો દેખાડે દુનિયાને દંભ ગોળો ઉડેલો.
ખોટો દેખાડે દુનિયાને દંભ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિમાં રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિમાં રંગ ગોળો ઉડેલો.
મળ્યો માનવનો દેહ છતાં મૂલ ના કર્યા.
મળ્યો માનવનો દેહ છતાં મૂલ ના કર્યા.
ટૂંકી બુદ્ધિને ટૂંકા વિચારો ભર્યા.
ટૂંકી બુદ્ધિને ટૂંકા વિચારો ભર્યા.
પાડે બીજાની ભક્તિમાં ભંગ ગોળો ઉડેલો.
પાડે બીજાની ભક્તિમાં ભંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિમાં રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિ રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના કીર્તનમાં કરંટ ગોળો ઉડેલો.
જેને લાગે ના કીર્તનમાં કરંટ ગોળો ઉડેલો.
એ તો જીવે છે પૃથ્વીનો ભાર બની.
એ તો જીવે છે પૃથ્વીનો ભાર બની.
સંતો દયા તો આપે પણ આવે ઘણી.
સંતો દયા તો આવે પણ આવે ઘણી.
પ્રભુ આપે ના એવાનો સંગ ગોળો ઉડેલો.
પ્રભુ આપે ના એવાનો સંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
મારા ચાંદલોડિયા ગામમાં ભક્તિ ઘણી.
મારા ચાંદલોડિયા ગામમાં ભક્તિ ઘણી.
એ મારા ભક્તો તે ભાવથી આવે ઘણા.
મારા ભક્તો તે ભાવથી આવે ઘણા.
એને લાગે છે ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
એને લાગે છે ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
મારું ગણેશ્વર મંડળ એવું મોટું.
મારું ગણેશ્વર મંડળ એવું મોટું.
વાત વાતોમાં ભેગા થાય ઘણા.
વાત વાતોમાં ભેગા થાય ઘણા.
મને આનંદ આવે ભગવાન ગોળો ઉડેલો.
મને આનંદ આવે ભગવાન ગોળો ઉડેલો.
જેને લાગે નહીં ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિમાં રંગ ગોળો ઉડેલો.
જેને આવે નહીં ભક્તિનો કરંટ ગોળો ઉડેલો.
જેને આવે ના ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
પાછળથી આવીને કરંટ આવે.
પાછળથી આવીને કરંટ આવે.
એ તો ગોળો થઈ જાય છે ચાલુ રે ગોળો ઉડેલો. એ તો ગોળો થઈ જાય છે ચાલુ લો. જેને લાગે નહીં ભક્તિનો રંગ ગોળો ઉડેલો.
જેને લાગે ના ભક્તિમાં રંગ ગોળો ઉડેલો.
લો બધામાં આવી ગયો કરંટ ગોળો ઉડેલો.
બધામાં આવી ગયો કરંટ ગોળો ઉડેલો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.